એ કાના નંદના ફળિયાની અમે નારિયું હોજી રે. એ વાલીડા, અમે ઈ જ નાર્યું છીએ, તને ભૂલી નથી ભગવાન રે આવો. એટલે રાસના જુદા જુદા પ્રકાર આપણે મહારાસની અંદર સમાવિષ્ટ કર્યા. એમાં કયો રાસ હતો? તો કે બાળલીલા, દાણલીલા, રાસલીલા. ડુંગરે ડુંગરે ગાયું હું ગોતતી હો રાત, કરી મેલી કાને ઘર મારે લમ છેલ રે હો. હવે ગોપનારી એટલે વ્રજની સ્ત્રીઓ, આહિરની નારીઓ. મુકેશ કંડોરિયા જે હાથી હાંકતો હતો ખેતરમાં, તો એને સવારથી સાંજ સુધીમાં હાથી હાંકી પૂરું કર્યા પછી આહવાન લખ્યું અને મેં રાતે એને કમ્પોઝ કર્યું. એ તમે રમો રાધા સંગ રસ રાજ રે રમે. કે ઘણા એવા લોકઢાળ છે એ નવોદિત કલાકારો સાંભળ્યા પણ ન હોય, કારણ કે એવી પસંદગી મારી એવી હતી. એમ રાસ છે એ યોગનો મહાપ્રકાર છે. એટલે કૃષ્ણએ એ લોક સમૂહને આપ્યું. બગસરાનું બસો તોલા હોનું હોય એની સામે બાપ દાદાએ આપેલો એક હાચો હોનાનો તૂટેલો વેઢ હાચો હોનાનો હોય ને તો એ કિંમતી છે.
સ્ક્રીન ઉપર જે મારી ડાબી બાજુ મિત્રો આપ નિહાળો છો maldeભાઈ આહીર, જો કે કોઈ પરિચયની જરૂર હોય એવું લાગતું નથી, પરંતુ જે મહારાસ દરમિયાન વધારે લોકો ઓળખતા થયા છે જેમને, અને જેમનો ટૂંકો પરિચય આપું તો લોકકલાની પ્રયોગશાળામાં હંમેશા નવું સંશોધન કરતા રહે છે અને દૂરદર્શન આકાશવાણીમાં વર્ષોથી જોડાયેલા, અનેક જેમના આર્કાઇવ રેકોર્ડિંગ થયા છે. અને ટૂંકમાં વાત કરું તો હાલના લોકગીત, લગ્નગીત, લોકસંગીતને આમ તો વિદ્યાપીઠ સમાન એવો શબ્દ વાપરી અને ગુજરાતી ફિલ્મ જગત હોય કે કોઈ પણ ક્ષેત્રમાં આમ તો વર્ષોથી આ ક્ષેત્રમાં દાયકાથી જેમનું પ્રદાન રહ્યું છે એવા maldeભાઈ આહીર આપણી સાથે છે. કાર્યક્રમને વર્ષોથી શબ્દોરૂપી સપોર્ટ મળતો રહે છે કે તળ ધરતીનો સૂર, માટીનો સૂર, ગળાનો સૂર, માલદેભાઈના આભારી છે આ બધા. લોકસંગીતના વારસાના જતનમાં આપની સાથે મળીને, આપણા કાર્યક્રમમાં મળીને જો સતત આપણા કાર્યક્રમને જેવો સપોર્ટ આપે છે એવા maldeભાઈ આહીર આપણી સાથે છે. માલદેભાઈ, ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આ એક બેઝિક અમારી જવાબદારી હોય છે, ઘણું જાણવાનું છે જોકે મારે હજી પણ માલદેભાઈ આ મહારાસ સંદર્ભે થોડી વાત કરવી છે. આના પણ અલગ અલગ વિભાગો હતા. લોકો ફક્ત એક મહારાસ, લોકસંગીતમાં એક શબ્દ વપરાય મહારાસ. આમાં પણ લોકોને હમણાં ખ્યાલ આવ્યો કે આ તો આહવાન અલગ છે, રાસ અલગ, રાસમાં પણ અલગ અલગ વિભાગો છે. તો સૌપ્રથમ આ કેટલા વિભાગોની અંદર મહારાસ હતો એ વાત કરો.
મહારાસ આમ જોઈએ તો વિજયભાઈ શ્રીમદ ભાગવતમાં દસમો સ્કંદ છે એ રાસ પંચધ્યાયીનો છે, ઓગણત્રીસથી તેત્રીસ અધ્યાય. અને ભગવાને પોતે કીધું કે આ મારું હૃદય છે, દસમો સ્કંદ, કારણ કે વ્રજનો છે. ભગવાને પોતે અને દરેક માણસ જ્યાં એના જીવન દરમિયાન એનો આત્મ ઠારકો પામ્યો એ સમય યાદ કરે એટલે એને આનંદ થાય છે. એટલે કૃષ્ણને જે વ્રજમાં રહ્યા છે ત્યાં સુધી એને જે આનંદ કર્યો છે, અસ્તિત્વને ઉત્સવ બનાવવાની જગતને મોટો સંદેશ આપ્યો છે, ત્યાં રાસના સ્થાપન થયા છે. હવે એ રાસ પંચધ્યાયીની અંદર ગોપ ગોપી ગીત અને ભમર ગીતોની વાત છે. એનું અનુસંધાન સીધે સીધું ગોપ નારીઓ સુધી આવ્યું, વ્રજની જે નારીઓ હતી. પછી ત્યાંથી અનુસંધાન આવ્યું ગામડાની સ્ત્રીઓ સુધી કે આખો દિવસ સીમ વગડે કામ કરે અને સાંજે પાછી ઘેરે આવે, આખો દિવસ એવું હાડોતું કામ કર્યું હોય કે હાડની કાંગસ્યું થઈ ગઈ હોય. ઘેરે આવે, વાળું પાણીથી પરવારી ગામના ચોકમાં ગોઠવાય અને એક ઝીલાવતી હોય અને એક ગવડાવે ને બધી ઝીલાવે અને તાળીથી રાસ લે. અને એ એ રાસ આપણે વિચાર કરીએ કે આખો દી તને થાક લાગ્યો હોય છતાંય આ રાસ લેવા માટે હાજર થઈ ગઈ. પણ એની અંદર ઈશ્વરે પોતે લોક વિજ્ઞાન મૂક્યું છે. અસ્તિત્વને ઉત્સવ બનાવવા માટે કૃષ્ણએ આ મહાન સંશોધન કર્યું છે. એની અંદર એક મોટું વિજ્ઞાન છે, એની અંદર મોટું સાયન્સ છે કે દરેક નવરાત્રિમાં લોકો ગાંડા થાય છે, રાસ રમવા માટે, દાંડિયા રસ રમવા માટે લોકો ગાંડા થાય છે. એટલે જે રમે છે ને ત્યારે જમીનથી બે બે ફૂટ અધરી તાળોટા લે છે અને શ્વાસની ધમણ વધે છે. શ્વાસની ધમણ વધે છે એટલે પ્રાણવાયુ શુદ્ધ મળે છે, મન પ્રફુલ્લિત થાય છે, એટલે થાક પાતાળ લોકમાં વયો જાય છે. આ દરેક રમનારોએ અનુભવ કર્યો હોય, એની અનુભૂતિ કરવાની હોય છે. એટલે એ રાસનું સંશોધન કરનાર મુખ્ય કૃષ્ણ છે, એટલે એને રસરાજ કીધો છે. રસની આગળ કાનો લગાડી એટલે રાસ થાય, એ કાનો લાગ્યો. એટલે રાસના જુદા જુદા પ્રકાર આપણે મહારાસની અંદર સમાવિષ્ટ કર્યા. એમાં કયો રાસ હતો? તો કે બાળલીલા, દાણલીલા, રાસલીલા, દામોદર લીલા, વડછડ, વિજોગ અને છેલ્લે કૃષ્ણને એના એન્ડ સુધીના કે ગોપ નારીઓ સુધીના ગીતો. હવે ગોપ નારીઓનું આપણે ગીતનું કોઈને પૂછી ગોપ નારી એટલે શું, તો કે આપણે મહારાષ્ટ્રની અંદર જે રાસ પસંદ કર્યા હતા કે હું રે ગઈ તી ગાયુંને ગોતવા ત્યાં હબકી કાને ઉઘાડ્યા કમાડ. હવે હું તમને એક ગાયને બતાવું કે એ એ એ ગ્રામ્ય નારીઓએ ગાયા છે, એનો કોઈ કવિ નથી. હું રે ગઈ તી ગાયુંને ગોતવા હો રાજ, અબકી કાને ઉગાડ્યા કમાડ રે હો મૈડા, એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલના હો રાજ. પછી શું કહે? ડુંગરે ડુંગરે ગાયું હું ગોતતી હો રાજ, કરી મેલી કાને ઘર મારે લમ છેલ રે હો મૈડા, એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલના હોરાજ. હવે ગોપનારી એટલે વ્રજની સ્ત્રીઓ, આહિરની નારીઓ, કે ગાયું પાંચ આઠ દસ હોય એટલે ગાયું ડુંગરાઓમાં ચરવા માટે જાય, એટલે બધી ગામની બેનું બધી ભેગી થઈ હવ હવની ગાયું પાદર ભેગી કરે અને પછી ડુંગરામાં ચરવા માટે મૂકવા જાય. એટલે પછી ગાયું રેઢી ચરીને આવે, રેઢી ચરીને આવે એટલે ત્યાં જે ઝરણું હોય ત્યાં બપોરે પાણી પીવા ધરાઈને આવતી હોય, એટલે હવ હવની ગાયું વાળવા માટે બધી બેનું દીકરીઓ જાય. પણ એક વ્રજની સ્ત્રી ગઈ છે, એને બીજી સખીએ કે હું ડુંગરે ડુંગરે ગાયું હું ગોતતી, ત્યાં કરી મેલી કાને ઘરમાં રેલમ છે. એટલે ભગવાન એની લીલા ત્યાં શરૂ કરી દીધી હતી. એક રીતે સાયન્સ આપણે વિચારીએ કે ભગવાન એની લીલાઓ કરી છે વિજયભાઈ, કે નંદજીને ત્યાં માખણ કાંઈ તૂટતો નહોતો, એની ત્યાં તો માખણની બોર્ડ હતી, છતાંય કૃષ્ણ માખણની ચોરી કરીને એ કઈ લીલા કરતા? તો કે દરેક ગોપીઓને ત્યાં પોતાના પગલાની રજ મૂકવા માટે ભગવાન માખણની ચોરી કરવા માટે જતા અને એનાથી ગોપીઓ રાજી રહેતી. આ છે આપણી આપણી સંસ્કૃતિના ગીત.
વાહ માલદેવ, ક્યાં બાત. માલદેવભાઈ, ખૂબ આનંદ આવે છે પ્રકૃતિની ગોદની વચ્ચે. આપને પ્રકૃતિ ગમે છે અને આપની લોકકલામાં, આપના સંગીતમાં, આપના ગીતોમાં આવું પ્રાકૃતિક સૌંદર્ય હોય છે, એટલા માટે આવી પસંદગી કરી છે અમે. અને હવે મુખ્ય મહારાસ આપણે કહીએ છીએ ને, એમાં આહવાન આ લોકોએ ખૂબ સ્વીકાર્યું છે અને એ વેગવંતું છે. અત્યારે યુવા પેઢીને એક નવું દર્શન કરાવ્યું છે. ખરેખર એમને ખ્યાલ નહોતો, રાહડા તો કે રાહડા, લોકગીત તો લોકગીત, પણ યુવા પેઢીને એક નવી પ્રેરણા મળી છે. આજના યુવાનોમાં ઓગણીસ વર્ષથી બાવીસ ત્રેવીસ વર્ષના યુવાનને આપણે કોલર ટ્યુન કહીએ છીએ, ડાયલર ટોનમાં આહવાન સંભળાય છે ને, એ વાતનો આજ મને આનંદ છે માલદેવભાઈ, એટલા માટે આજ હું મળવા આવ્યો છું. માલદેવભાઈ, આહવાનની પણ વાત કરવી છે મારે. આ આહવાન પછી, આ મહારાસ પછી તમારી મહેનત છે અને અત્યારે તમે સ્પ્રેડ છે, જો કે તમારી તો મહેનત દાયકાઓથી છે, પણ એક ઈશ્વરે એક તક આપી છે, મહેનતની તક આપી છે કે ભાઈ સરસ મજાના વધારે લોકો હમણાં તાજેતરમાં ઓળખતા થયા છે. આહવાનની માલદેવભાઈ વાત કરવી છે. તમારું આમ તો લોકસંગીત વેગવંતું છે અને મહારાસ પછી વધારે વેગવંતું રહ્યું છે. આપણે પણ વેગવંતા રહીએ અને આહવાન વિશે થોડીક વાત કરીએ આગળ.
જી, આહવાન છે એ મૂળ તો ઈશ્વરનો આરાધ છે કે અમારું એક આ મહાકાર્ય છે, દેવી કાર્ય છે, તો એમાં તમે પધારો. એટલે મૂળ એનું આખું જે બીજ રોપાણું, જે મહારાષ્ટ્રના મુખ્ય બીજ જેની પાસે રોપાણું, એનું એક ઈચ્છા હતી કે ભગવાનને એવું આવાહન થાય કે ઈશ્વર પોતે એ તત્વ હાજર થાય. એટલે મેં ઘણા બધા કવિઓનું એવું વિચાર્યું. પછી મુકેશ કંડોરિયા જે હાથી હાંકતો હતો ખેતરમાં અને ખૂબ સરસ આખી એક અલગ શૈલીમાં, લોકસંગીતની શૈલીમાં સારી રીતે લખી શકે છે.
તો એને મેં વાત કરી તો એને સવારથી સાંજ સુધીમાં હાથી હાકી પૂરું કર્યા પછી આહવાન લખ્યું અને મેં રાતે એને કમ્પોઝ કર્યું.
વાહ,
આહવાન છે એને ગાવા માટે કંઈક અલગ અલગ પ્રયોગ કરવાનો હતો. આપણે જે શ્વાસોશ્વાસની પ્રક્રિયાઓ છે એનો મુખ્ય શ્વાસ ઉપડે છે મૂલાધાર ચક્રમાંથી, વિચારની શક્તિઓ બધી આવે છે મૂલાધાર ચક્રમાંથી. એટલે આપણે એમ કહીએ કે નાભીનો નાદ કે એ પોકાર, એટલે એ નાભીથી એ સૂર ઉપડે છે.
અચ્છા
અને પછી હૃદય ચક્રમાં જે હાથ ચક્રો છે એ વીનતા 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 એ હૃદય ચક્રમાં અટકીને એ જે ઘોર છે સૂરની ધ્વનિ મેખલાઓ એ એ ઉપર જાય છે. અને ત્યાંથી પછી તાર સપ્તકના આવી સહસ્ત્ર દ્વારમાં આવી અને લોકોને નાસિકાનો અને ગળાનો બે સૂર એક થાય છે.
અચ્છા.
અને એ સૂર મનને, હૃદયને અને આત્માને તઈને ટાઢક આપનારો હોય છે અને ઈશ્વર એને સીધું અનુસંધાન કરે છે. અને આ મહેનતથી નથી થતું, પણ કોઈ ઈશ્વર તત્વ એની અંદર પોતે હાજર હોય એવી અનુભૂતિ બધાને થઈ છે. અને અમને પણ એવું જે આમ થયું છે કે કંઈક આમાં ઈશ્વર હાજર હોય, નહીંતર એટલી બધી આરોહ અવરોહથી નીચા સૂરથી ખરજથી ઉપાડીને લઈ જવું એ શક્ય ન બને.
માલદેવભાઈ, એક વચ્ચે વાત કરું ખાસ કે જે મેં નિહાળ્યું છે આબેહૂબ આહવાન થતું ત્યારે દરેક ગોપી સ્વરૂપે આહિરાણી, એને દરેકની આંખમાં આંસુ હતા.
હા,
શરૂઆતમાં એક આનંદ પણ હતો કે અમે રમીએ, સ્વાભાવિક છે કે કોઈ પણ રમી લે પછી આંખમાં આંસુ આવે સ્વાભાવિક, પણ અહીં મેં આહવાનની હજુ શરૂઆત હતી અને આપણે કહીએ ને ગોપી સ્વરૂપે અનેક આહિરાણીના આંખમાં આંસુ હતા. સંગીતરૂપી તાકાત હોય છે અને ઈશ્વર ત્યારે આપણે એમ ન કહી શકાય આમના દીકરી આમના ઘરના છે, એક ઈશ્વર ત્યારે ગોપી સ્વરૂપે એમનો ભાવ હોય છે અને એ ગાયકીના લીધે એ ભાવના એમાં દર્શન થતા એવું હતું.
હમ હમ યસ યસ હા
બીજી વાત એ કે એક આહવાનની વાત તો આપણે કરી, ત્યારબાદ આમાં અનેક ગીતો આવેલા, અલગ અલગ સંગીતના સ્વરૂપો કહીએ છીએ.
જી
આ દર્શક મિત્રોને ખાસ એ સમજાવવું છે મારે કે આહવાન તો એક એક શબ્દ સ્વાભાવિક છે શરૂઆતનો, એને કે આરંભ કહીએ છીએ.
હા હા
ત્યારબાદ અલગ અલગ એમાં સ્ટેપ હતા. આપણે થોડી વાર બેસીએ,
હા
એમાં પણ અલગ અલગ ગીતો હતા. રાહડા હોય તો રાહડાના પણ પ્રકારો એ કયા કયા સ્ટેપમાં હતો, આમ સરળ શૈલીમાં લોકો સમજે તે માટે.
હા. એમાં ખાસ તો કારણ કે સાડત્રીસ હજારથી સુડતાલીસ હજાર બહેનો રમવાની હતી, એટલે એમાં યુવાન બહેનોથી માંડી મધ્યમ ઉંમરની અને વૃદ્ધ બહેનો પણ હતી, માતાઓ માતાઓ બહેનો અને દીકરીઓ આપણે જે કહી શકાય.
અચ્છા,
તો એ બધી બહેનોને નજરમાં રાખીને રાસની પસંદગી કરી. અને રાસ એ મધ્યમ લયમાં, જે આપણી મૂળ રાસની જે લય છે એ હીચ છે, પણ મધ્યમ ત્રણે ત્રણ ઉંમરની બહેનો આરામથી રમી શકે અને સાત આઠ રાસ થાય એટલે તાળી રાસ જેની અંદર રાખ્યો હતો, જે ઊભા ઊભા લઈ શકાય, એમ એ રાસની પસંદગી કરી.
હા, બરાબર, અચ્છા,
અને એવા એવા રાસ કે જે આપણા લોક ઢાળના હોય અને ઓરિજિનલ લીલાઓના રાસ એની અંદર આ પસંદગી હતી.
બરાબર. અને આમાં જે ગાયકો હતા, અનેક લોક ગાયકો, અને જે તમારી પ્રેક્ટિસ, એની જે તૈયારી કરીને એનું બંધારણ સમજવું કે આ સામાન્ય નથી વાત, દુનિયા માટે કદાચ સામાન્ય હોઈ શકે, પણ જે સંગીતના ઉપાસકો, લોકકલાના ઉપાસકો માટે દરેક વ્યક્તિની ગાવાની સૂર અલગ હોય, એમની કાળી અલગ હોય, અલગ માત્રા હોય છે, એને ટ્રેન કઈ રીતે કરતા?
હા, યસ.
વિજયભાઈ, એમાં પહેલાં તો મેં મહિનો દી સુધી અલગ અલગ રાસનો અભ્યાસ કર્યો. પછી એક રાસ નીચોવ્યા કે મણેક દૂધમાંથી સાડા સાતસો ગ્રામ ઘી નીકળે ને કિલો એક માખણ નીકળે વીસ કિલો દૂધમાંથી, એમ એને નીચોવ્યા, એનો અર્ક લીધો, એના મર્મ જોયા, એના એની તાકાત જોઈ, એના શબ્દો જોયા અને પછી એની સ્ક્રિપ્ટ તૈયાર કરી. પછી એને મેજર અને માઇનોર એક ગાવાની પદ્ધતિ છે, એની અંદર ગ શુદ્ધ અને ગ કોમળ હોય છે, એને ગાંધાર કીધો, ગાનનો આધાર, એ મુજબ એને ગોઠવા. અને પછી અમારા કલાકાર મિત્રો સાથે અમે રિહર્સલની આમ ત્રણ મહિના સુધી આ બધી મહેનતો હતી. અને ચારેય દિશામાંથી કલાકારો, આપણા આહિર સમાજના જ કલાકારો, કચ્છમાંથી અનિરુદ્ધ આહિર છે, જુનાગઢથી અર્જુન આહિર છે, કચ્છમાંથી છે સભીબેન આહિર રિહર્સલમાં આવે છે, કચ્છમાંથી આવે, જામનગરના જસુબેન છે, પુષ્પાબેન રાજકોટથી આવે, તો કોરસમાં છે બીલીમોરાથી બહેનો આવે, એક મહુવાથી આવે, એમ ચારેય દિશાના કેટલા બધા કલાકારોમાંથી પસંદગી કરી. અને એમાંથી પછી આપણો ભાવેશ આહિર છે. આ બધા યુવાન કલાકારોએ ખૂબ મહેનત કરી, કારણ કે એ એમાં એવું હતું કે ઘણા એવા લોકઢાળ છે એ નવોદિત કલાકારોએ સાંભળ્યા પણ ન હોય, કારણ કે એવી પસંદગી મારી એવી હતી, કારણ કે એમાં ભગવાનની લીલાના રાસ લેવાના હતા અને મહારાસના રાસ જ હતા બધા. પણ અમે બધાએ અને બધાય કલાકારો એવી સરસ મહેનત કરી. અને એ પછી મહિના દિવસ સુધી અમે અલગ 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 રિહર્સલોના સમય ગોઠવા, ઓનલાઈન રિહર્સલો કર્યા અને એક અદ્ભુત આખો રાસનો માહોલ દોઢ કલાકનો ઊભો કર્યો.
ક્યાં બાત. અને માલદેભાઈ, આ પર્ટિક્યુલર આમ તો દરેક સમાજ માટેનો પ્રશ્ન, મહારાસ આપણે કહીએ છીએ, જોકે એ પોઈન્ટ લીધો એટલે વચ્ચે એ જ પ્રશ્ન લઈ લો. ફિઝિકલી રીતે તમે થોડી વાત કરી કે આખો દિવસ કામ હોય, થાકેલા હોય ને સાંજે રાસ લે, ફિઝિકલી રીતે શારીરિક રીતે પણ કંઈક મહત્વ હોય છે, શાસ્ત્રોક્ત રીતે કહે છે, શું મહત્વ ફિઝિકલી શરીર માટે કેટલું મહત્વ?
શરીર માટે આપણે સામવેદ જોઈ છે, તો ગીતામાં ભગવાન એમ કીધું કે વેદમાં સામ હું છું, પણ સામવેદમાં ભગવાનનું ક્યાંય શ્લોક નથી. પછી વિદ્વાનને પૂછ્યું, તેણે કીધું કે છાંદોગ્ય ઉપનિષદ એ સામવેદમાંથી નીકળ્યો છે. સામવેદ સંગીતનો નાદનો છે, નાદ આધીનમ જગત સર્વમ, આખું જગત નાદને આધીન છે. પંખીને બોલે ત્યાંથી માંડી, કોયલનું ગળું હાવ નાનું છે પણ એ ત્રણ કિલોમીટર સંભળાય છે, એની ફ્રીક્વન્સી કેવડી, એમાં આખું જગત નાદને આધીન છે. ત્યારે આપણે એવું વિચારીએ કે આજે તમારો જે સવાલ છે કે ફિઝિકલી, કે આપણે પહેલાં મેં વાત કરી કે બેનો રમે છે શું કામે, તો કૃષ્ણએ છાંદોગ્ય ઉપનિષદમાં સત્તરમા ખંડમાં લખ્યું છે કે દેવકીનંદન રસરાજ વાસુદેવ અંગીરા ઋષિના શિષ્ય હતા.
ફિઝિકલી
બ્રહ્માના તેર પુત્રોમાં એક અંગીરા ઋષિ, અને એની પાસે આ વિદ્યાઓ શીખા, નૃત્ય નાટ્ય કળાઓ, અને પછી લોકસાગરમાં ધરી એણે.
અચ્છા, ક્યાં બાત,
અને આપણે જોઈએ છીએ વિજયભાઈ કે કાનગોપીમાં સ્ત્રી પાત્ર લેનારો પુરુષ અને કથક નૃત્ય કરનારા પુરુષની હાલચાલ બદલાઈ જાય છે. હવે આનું વિજ્ઞાન જોજો, એનું એલાઇનમેન્ટ વિખાઈ જાય છે. તો રાસ છે એ મહાયોગનો એક મહાન પ્રકાર છે.
અચ્છા,
જેમ સંગીત છે એ સ્વરથી ઈશ્વર સુધીનો તાર માટેની એક મહાન પ્રક્રિયાઓ છે, યોગ છે, એમ રાસ છે એ યોગનો મહાપ્રકાર છે. એટલે કૃષ્ણએ એ લોક સમૂહને આપ્યું કે તમે જ્યાં સુધી, કારણ કે આનંદમાં હોય તો જ મન પ્રફુલ્લિત ક્યારે થાય, આનંદમાં હોય તો જ આપણે રાસ લઈ શકીએ.
સો ટકા,
એટલે લોક અસ્તિત્વને ઉત્સવ બનાવવાની વાત કૃષ્ણએ કરી છે.
ક્યાં
એ મોટો સંદેશ એને ગોકુળથી જ આપ્યો હતો. પેલો યમુનાના તટ કેસરિયા વનમાં પેલો રાસ જ્યારે રચાણો કે જ્યાં કેસરી ફૂલડાવાળા જ બધા આખું વન હતું અને ત્યાં સુગંધિત એ રાસથી આ એનું વિજ્ઞાન આ છે.
ક્યાં બાત. અને માલદેવભાઈ, મહારાષ્ટ્રની જ આપણે વાત કરીએ, તમારું તો સંશોધન છે, મેં કીધું ને પ્રયોગશાળા રૂપી લોકસંગીતની પ્રયોગશાળામાં તમે સતત મગ્ન હોય છે અને રસના ભાવ સ્વરૂપે. બાકી તમારું ક્ષેત્ર કંઈ રૂપિયા આર્થિક રીતે તમારે કોઈ પ્રોબ્લેમ હોય એવું મને નથી લાગતું. આ મહારાષ્ટ્રમાં આપની મહેનત, સંશોધન, લોકસંગીત, લોકગાયક, આમ તો બંને સ્વરૂપ આપી તમને, લોક સાહિત્યની બાબતમાં અને લોકસંગીતમાં કલાકાર એટલે લોકગાયક, બંનેનો સમન્વય તમારામાં અમે જોઈએ છે. કહેવાય એ જ આવું છું કે એક આનંદની અનુભૂતિ, લોકોની ભાવના, લોકોની પ્રશંસા, આપણે કે ને એક આનંદ થતો હોય, કેવી લાગણી અનુભવ એ મારે જાણવું છે.
આમ તો જનરલી વિજયભાઈ પ્રસિદ્ધિ સસ્તી પ્રસિદ્ધિનો માનવાળો નથી. કોઈ ઋષિમુનિઓ યોગીઓ ગુફામાં હોઈ જાય તપસ્યા કરે, વગડામાં હોઈ જાય તપસ્યા કરે, ગિરનારમાં હિમાલયમાં જઈને ઊંધે માથે રેતીમાં માથા ખોઈને તપસ્યા કરે, પણ જ્યારે સિદ્ધ સિદ્ધિ થાય છે, દાખલા તરીકે કોઈ ગીત કે ગાણું તમે સો વાર સાંભળો તો એ શબરીના બોર ને વિદુરની ભાજીની જેમ તાજે તાજું લાગે, તો માની લેવું કે સૂર સિદ્ધ થયો છે.
સો ટકા.
બસો વાર કે પાંચસો વાર સાંભળો તો કંટાળો ન આવે. એમ દરેક કલાકારોની સાધના હોય છે. બગસરાનું બસો તોલા હોનું હોય એની સામે બાપ દાદાએ આપેલો એક સાચો હોનાનો તૂટેલો વેઢ સાચો હોનાનો હોય ને તો એ કિંમતી છે. એટલે હું સસ્તી પ્રસિદ્ધિ મેળવવી તો આ બધા મીડિયાવાળા મારા મિત્રો છે, પણ એવી કોઈ પ્રસિદ્ધિ નહોતી જોતી. અને મને મારા કાર્યક્રમો બધા બ્રાન્ડ માણસો અને ઝવેરીઓ માણે છે, તો એનો મને આનંદ હતો, સંતુષ્ટિ હતી કે પ્રસિદ્ધિ મેળવી અને જગ જગનોંધ લેવાય એનાથી થોડોક દૂર રહ્યો હતો. પણ કૃષ્ણની ઈચ્છા હશે કે આ સંગીતની, આ સાહિત્યની, આ સૂરની લોકસમૂહને પણ જરૂર છે ઓરિજિનલ સામગ્રીઓની, એટલે ઈશ્વરે પોતે જ આ કંઈક કાર્ય કર્યું હોય એવું મને અંદરથી લાગ્યા કરે છે.
આપણે પણ તમને નિમિત્ત બનાવ્યા ને માલદેવભાઈ, એ વાતનો આજે આનંદ છે. આ ઈશ્વર ધારે તો ગમે ને નિમિત્ત બનાવી શકે. એક લોકોને સમજવા, કલાકારોને સમજવા એક પ્રશ્ન કરી લો. આજે તમે સંશોધન કરો ગાયકી, અત્યારે અમે દરેક લોક ગાયિકાના ઇન્ટરવ્યૂ કરીએ, બે કાળી, ચાર સફેદ અથવા તો ત્રણ, એટલે સુધી ગાયકી છે. લોક ગાયિકાની વાત હોય કે ચાર કાળીથી એની ઉપર જવું, આમાં થોડું અઘરું પડે જ્યારે અમે ગીતનું ફરમાઈશ કરતા હોય ને, આવા પ્રશ્નો આ એક મારા માટે મને આ પ્રશ્ન લાગ્યો છે.
જી, યસ, હા,
અન્ય બીજી આપણે કંઈક બાર માત્રાની ગાયકી હોય તો એમાં પણ સમસ્યાઓ થતી હોય, આવી તો ઘણી હશે, કારણ કે સંગીતનો મારો વિષય નથી, તો અનેક મુશ્કેલીઓ થયા.
જી, યસ, હા, યસ,
તો અત્યારના લોક ગાયકો તમામ તમામ સમાજ માટે કેટલી પ્રેક્ટિસ કરવાની જરૂર, કેટલી રિયાઝની જરૂર છે, તમને શું લાગે?
હા. વિજયભાઈ, કોઈ પણ ગીત હોય ને એનો મુખર સૂર હોય. દાખલા તરીકે કોઈ આખી સરગમમાં આવતા હોય, સારેગમ પદની આખી આખી સરગમમાં ગીતો આવતા હોય એના સૂર. કોઈ ગીતો એવા એમાં ત્રણ ચાર સૂરમાં રમતા હોય અને એટલે ત્રણ પ્રકારેથી ગીતો ગાઈ શકાતા હોય છે. હવે એ ગીતોની પહેલાં સમજ હોવી જોઈએ કે આ ગીત છે એના જો મુખ્ય સૂરથી સરસ રીતે ગાઈ શકાય. દાખલા કે માઢ રાગ છે તો એ આખી સરગમનો રાગ છે, શિવાજીનું હાલરડું છે તો આખી સરગમમાં જ ગાઈ શકાય. એ સમજદારી ગીત આપણે સમજ્યા પહેલાં ગીતનો ભાવ સમજવો, ગીતના શબ્દોને સમજવા અને પછી ગીતના સૂરને સમજવા, એનો ભાવ. દાખલા ગીતનો પ્રાણ છે ને એક શબ્દમાં હોય. દાખલા તરીકે એક ગરબો આપણો ખૂબ પ્રસિદ્ધ, મને યાદ આવ્યો એટલે હું તમને કહું. હવે માને તુકારો કેવી રીતે કહે છે કે માનો તુકારો બાળકને ખૂબ વાલો લાગે અને આપણા ગ્રામ્ય જીવનની અંદર લોકનારીઓને એનો બાળક મા તું એમ કહે છે. તો માતાજીને આરાધ કરવા ટાણે બેનું દીકરીઓ ગાતી હોય ત્યારે લોકનારીઓ ગાતી હોય ત્યારે શું, મા તું પાવાની પટરાણી ભવાની મા કાળ કારેલો, મા તું પાવાની રે પટરાણી ભવાની મા કાળ કારેલો. એ તું છે એનો પ્રાણ છે. એમ દરેક કલાકારો એ એક શબ્દ હોય. દાખલા તરીકે મહારાષ્ટ્રમાં એક ગીત હતું, એ ગીતનો ભાવ જોજો. એ દેવ આવો ને દ્વારકા રમવા હોજી રે, એ કાન આવો ને દ્વારકા રમવા હોજી રે, એ તમે રમો રાધા સંગ રસ રાજ રે, રમે રમે આય રાણી તમ સંગમાં હોજી રે. હવે બીજી ભાઈ શબ્દો જોજો. એ કાના તમુ રે વિના નાયમે એકલા હોજી રે. એકલા કેમ? તો કે જેમ ફોરમ વિનાના ફૂલ રે રમો એ આવો વનમાળી વાલમ વીઠલા હોજી રે. કે કાન અમે આહિરડા જેમ ફોરમ વગરના ફૂલની કંઈ કિંમત નથી એમ સુગંધ તરીકે તું અમારી હારે ઓતપ્રોત છો. પછી કે હવે આ દેવીઓ આજે જગદંબાઓ રમે છે, એ કાના નંદના ફળિયાની અમે નારિયું હોજી રે. એ વાલીડા અમે ઈ જ નારિયું છીએ, તને ભૂલી નથી ભગવાન રે, આવો આવો વનમાળી વાલમ વિઠલા હોજી રે. ભગવાનને કે ભાવ કે છે એની નારીનો કે અમે નંદના ફરિયાની નારીઓ છીએ, તને હજી ભૂલી નથી એટલે અમે આ મહારાસ રચ્યો છે. હાલ.
પણ મહારાષ્ટ્રમાં તમે કીધું આ લોકગીતની વાત કરી કે હાલરડાની વાત કરી કે મહારાષ્ટ્રના ગીતો એવા ભાવથી ગાવાના ટૂંકમાં માલદેભાઈ કે ગીત કે રાસ તમને ગાઈ રહ્યું કેમ હોય આવું લાગવું જોઈએ.
હમ હમ હા, યસ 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 યસ
અને માલદેભાઈ ઘણી વાતો કરવી છે આ મહારાષ્ટ્ર સંદર્ભે, કારણ કે મને રસ પડ્યો છે તમારી વાતોમાં.
હા, અરે.
દર્શક મિત્રો, યથાવત રહેશે માલદેભાઈ સાથેની મુલાકાત. અહીં એક વિરામ લઈએ છે. નાનકડા વિરામ બાદ માલદેભાઈ સાથે આ સંગીત રૂપી સંવાદ યથાવત રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ.